ધોરણ આઠ માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની મંગળવારે આપઘાત કરીને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું વિદ્યાર્થીની વિસ્તારમાં રહેતી અને આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી હતી વિદ્યાર્થીની પરિવારજનોએ આક્ષેપ કર્યો કે ફી નહીં ભરવાના કારણે વિદ્યાર્થીનીને બે દિવસ શાળાના સંચાલકોએ ટોયલેટ પાસે બહાર ઉભી રાખી હતી વિદ્યાર્થીની સાથે અનેક વખત આવા કૃત્યો કર્યા પછી પણ ફી માટે દબાણ કરતા હતા જેથી એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતો ધોરણ આઠની વિદ્યાર્થીની આપઘાત મામલે એબીવીપી દ્વારા આદર્શ પબ્લિક સ્કૂલ બહાર વિરોધ નોંધવામાં આવ્યો હતો સ્કૂલ ફી માટે દબાણ કરવાથી વિદ્યાર્થીની આપઘાત કર્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો ચૌદ વર્ષીય કિશોરીને પરીક્ષાના દિવસે પણ દોઢ કલાક કોમ્પ્યુટર લેબમાં બેસાડી મૂકી હતી જેના સીસીટીવી પણ સામે આવ્યા હતા હાલ શાળા બહાર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ શાળા બહાર પહોંચી ગયા હતા મનોજ જૈન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય કારોબારી સદસ્ય આદર્શ પબ્લિક સ્કૂલ જે ગોળાધ્રા વિસ્તારમાં આવેલી છે અને ત્યાં જે બાળકી છે એણે પોતાને જીવન ટૂંકાવી લીધું આત્મહત્યા કરી લીધી એ પણ શા માટે એક નાના કારણ માટે કે સ્કૂલની અંદર એને ફીસ નથી રહી હતી અને ફીસનો લેવો દેવો એ પેરેન્ટ્સ અને પ્રિન્સિપલ ટીચરનો હોય છે એમાં સ્ટુડન્ટનો કોઈ રોલ હોતો નથી અને આ જે વિસ્તાર છે ગોડાદરા વિસ્તાર એ પર પ્રાંતિય વિસ્તાર છે સ્લમ અહીંયા સ્લમ એરિયો વધારે છે અને મધ્યમ વર્ગીય ગરીબ વર્ગીય વિસ્તાર છે એટલે અહીંયા આપણે માની શકીએ કે કોઈની પરિસ્થિતિ કોઈ સમય ખરાબ હોય કે નહીં ભરી શક્યો હોય તો એમાં વિદ્યાર્થીને આવું મેન્ટલ હરેસમેન્ટ કર્યું એ બહુ ખોટી બાબત છે અને નિંદનીય બાબત છે એટલે આ જે સ્કૂલ છે એના માટે અમે ડીઓથી પણ માગણી કરી છે કે આના ઉપર વ્યવસ્થિત કાર્યવાહી થાય અને આનો લાઇસન્સ રદ થાય અને ભવિષ્યમાં પણ બીજી કોઈ સ્કૂલો આવો કૃત્ય નહીં કરે આવી બાળકીઓને પોતાનું જીવન નહીં ટૂંકાવવું પડે એના માટે દાખલો બેસે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ સતત વિદ્યાર્થીઓ માટે કામ કરતું આવ્યું છે એટલે કોઈ પણ દિવસ આવા કૃત્ય નહીં ચલાવવા અમે ચલાવવામાં નહીં આવે અને આજે તો ધરણા પ્રદર્શન છે અને જો અમારી માંગણી નહીં સંતોષાય અને આ સ્કૂલનો આ લાઇસન્સ રદ નહીં થાય અને પ્રોપર કાર્યવાહી નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે અને એની પૂરી જવાબદારી સ્કૂલ પ્રશાસનની અને સરકારની રહેશે રવિ માંગરો સુરત મહાનગર મંત્રી નોંધાય તો અખિલ ભારતીય પહેલાદગાની અંદર આવેલી આદર્શ વિદ્યાર્થીની એક નજીબ બાબત કહેવાય જે ફીની બાબત એ ફી નથી ભરી શકતી તો એને લઈને સ્કૂલ પ્રશાસન દ્વારા પ્રિન્સિપાલ શિક્ષકો દ્વારા એને વારંવાર ટોચન કરવામાં આવે છે કે તમે સ્કૂલની ફી ભરો ફી ભરો નહીં તો તમને એક્ઝામમાં નહીં બેસવા દઈએ તો આને લઈને વિદ્યાર્થીને માનસિક ત્રાસ આપવામાં આવતો સતત વિદ્યાર્થીનીને કોમ્પ્યુટર લેબમાં બેસાડવામાં આવતી ટોયલેટ બાથરૂમની બાગ સતત બે બે દિવસ ઊભી રાખવામાં આવતી તો એક આ જે નિંદનીય ઘટના કહેવાય એ ઘટના કહી શકાય અને સાથે સરકાર દ્વારા એ બેટી પઢાઓ બેટી બચાવવાનો એક અભિયાન ચાલે છે તો આ સરકારને આ અભિયાન અંતર્ગત આવા કામ કરે છે તો એક આમાં પણ જે પણ લોકો સંડોવેલા હોય એ સંડોવાયેલા લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી થાય અને સાથે સાથે આ જે દીકરી છે એ દીકરીને સચોટ ન્યાય મળે અને ડીઓ અધિકારી સાહેબ દ્વારા આના પર એક નિયમ બનાવવામાં આવે કે જે પણ ફીનો વિષય છે તો ફીના વિષયમાં એના વાલીઓને સચોટ જાણ કરવામાં આવે નહીં કે વિદ્યાર્થીને કારણ કે વિદ્યાર્થી આવા નાની ઉંમરના હોય તો પોતે માનસિક લઈ લેતા હોય છે અને વારંવાર સ્કૂલમાં ટોચર કરવામાં આવે તો પોતાની ક્લાસમાં બે ઇંચ જતીના કારણે આવું પગલું ભરતા હોય અને આગામી સમયમાં જો કોઈ વિદ્યાર્થીને આવી ઘટના બનશે તો વિદ્યાર્થી પરિષદ હંમેશા એ વિદ્યાર્થીઓની સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આવું પ્રદર્શન કરશે અને વિદ્યાર્થી પરિષદની માંગ જો આ સંતોષવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદના ઝઘડા પ્રદર્શન સતત અહીંયા ચાલુ રહેશે